Hello Insta family, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. જો હોજ પડી છે અને અમારા ઘેર આયા છે મહેમાન, બહુ ખાસ મહેમાન છે. આર્યા મહેમાન
હાય,
એ લોકો આયા છે મારું અશ્વિનાનું ઇન્ટરવ્યુ લેવા આયા છે.
કઈ રીતના વિડીયો બનાવો છો?
મારા વિડીયોની શરૂઆત આવી રીતે કરું છું. Hello Insta family, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ.
તો બેન, તમારું નામ જણાવી દો આપણા દર્શક મિત્રોને. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા એક વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ એવા વ્યક્તિનું ઇન્ટરવ્યૂ લેવા જે ગામડામાં રહે છે અને ઇન્સ્ટાગ્રામમાં એક દેશી સ્ટાઇલમાં વિડીયો બનાવે છે અને લોકોને એ વિડીયો પસંદ પણ આવે છે. તો એવા એક ગામડાની અંદર રહીને જ આ કામ કરી રહ્યા છે. તેમની ક્યારથી મહેનત શરૂ કરી અને કઈ રીતના એ વિડીયો બનાવશે બધું આપણે તમને બતાવશું, તો કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો, આપણે જેની વાત કરી રહ્યા હતા અશ્વિનીની દુનિયા, તે એમનું ઘર આ છે અને આપણે આજે મુલાકાત કરીશું. જો આ જગ્યાએ જ વિડીયો બનાવું છું અને હવે આપણે બેન સાથે વાતચીત કરીએ. તો આ જ જગ્યાએ રીલ બનાવતા હોય છે, તમે જોઈ શકો છો. ગ્રીનરી છે, ખેતર છે. તો તમને આખો એરિયા બતાવીએ પહેલાં તો.
કે હું.
તો મિત્રો, જોઈ શકે છે આ તેમનું ઘર છે અને તે બેન પણ આવી રહ્યો છે. જોઈ શકે છે અશ્વિની બેન. કેમ છો બેન?
મજામાં.
મજામાં. તો આપણે વાતચીત કરીશું. તો મિત્રો, અત્યારે આપણે જો અહીંયા તેમનું ઘર છે ને અહીંયા ગાર્ડન ટાઈપનું નાનું એવું હમથું બનાવેલું છે. જો અહીંયા આપણે ઇન્ટરવ્યૂ કરવાના છીએ. જો એ જગ્યાએ જો તમને બતાવું, અહીંયા ઇન્ટરવ્યૂ કરવાના છીએ અને તેમના ઘર પાછળ જો નાનું અમથું ગાર્ડન પણ બનાવ્યું છે. અને આ નાનું અમથું જોઈ શકાય છે કે ગાર્ડનના પાછળ જ આ ખેતીવાડી પણ જોઈ શકે, નેચરલ જગ્યા છે. તો નમસ્કાર મિત્રો, આપણે જે બેનની વાત કરી રહ્યા છીએ જે દેશી સ્ટાઇલમાં લોકોને મનોરંજન કરાવશે અને ગામડાની કેવી લાઈફ હોય એ ઇન્સ્ટાગ્રામની રીલ્સની અંદર લોકોને બતાવતા હોય છે અને પસંદ પણ લોકો કરે છે અને લાખ પ્લસ વ્યૂ આવતો હોય છે. તો એવા બેન સાથે આપણે મુલાકાત કરીએ. સૌપ્રથમ તો પહેલાં તેમનું નામ પૂછ્યું આપણે. તો બેન, તમારું નામ જણાવી દો આપણા દર્શક મિત્રોને. અને
મારું નામ ઠાકોર અશ્વિના દેવાજીભાઈ છે.
હા, અને તમારી એક કોઈ પણ એક એવી વિડીયોમાં તમે જે બોલ્યા હોય દેશી સ્ટાઇલમાં, પહેલાં તો સ્ટાર્ટિંગમાં જ તમે કહી દો કે તમે કઈ રીતના વિડીયો બનાવો છો.
મારા વિડીયોની શરૂઆત આવી રીતે કરું છું. Hello Insta family, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આ સ્ટાઇલમાં તમે જોઈ શકો છો કે એકદમ નેચરલ આપણા ગામડાની જે જીવનશૈલી હોય છે એ એક નાના ઇન્સ્ટાના શોર્ટમાં અપલોડ કરી અને લોકોનું મનોરંજન કરાવે છે. તો તમે આ શરૂઆત ક્યાંથી કરી? આમ વિચાર કેવી રીતના આવ્યો તમારો કે હું આ કરું એમ?
ઘેર બેસી જ રહ્યો હતો, કશું નહોતો કરતો.
હા
ભણેલો છે થોડું, વધારે નહીં ભણેલી, 12 પાસ જ છું, 12 પાસ જ છું, વધારે નહીં ભણી.
હા, કેટલો અભ્યાસ કર્યો છે? હા
પણ ઘેર બેઠા બેઠા કંટાળો આવતો હતો, તો બસ વિચાર્યું કે ચલો હવે ઇન્સ્ટાગ્રામમાં પબ્લિક આટલી બધી રીલો મૂકે તો મને અંદરથી ઈચ્છા થઈ કે ચલો હું અહીંયા બનાવું.
હા.
તો બસ એ રીતે શરૂઆત કરી કે ચલો મારે એવો વિડીયો બનાવવા છે ને હું મારી લાઈફ બતાવું લોકોને કે મારી લાઈફ છે એવી છે, મારું ગામડું છે એવું છે, એ બતાવું.
અને હા મિત્રો, વાત કરી દઉં તો આપણે પણ દેશી સ્ટાઇલમાં તો શરૂઆત કરી હતી આ ચેનલની, તમને ખબર જ હશે. પણ વાત કરીએ કે આપણા દેશી સ્ટાઇલમાં બનાવશે તો તેમને પણ સપોર્ટ મળે અને તમને પણ નવું જાણવા મળે કે લોકો કઈ રીતના ગામડામાં રહીને પણ આવી મહેનત કરીને લોકોનું મનોરંજન કરાવે, દેશી સ્ટાઇલમાં બતાવશે. અને હા, તમને એક સવાલ કરવો હતો કે ઘરની ફેમિલી કેવો સપોર્ટ કરે છે અને ગામડામાં રહીએ એટલે હું ગામડાનો છું એટલે મને ખબર છે કે કેવા પ્રોબ્લેમો ઊભા થતા હોય છે, કે લોકો શું કહે છે અને આપણા લોકો સાથે ફેસ પેલો થાય એમ વાત કરવામાં
તો જુઓ,
સ્ટાર્ટિંગમાં.
બહારની પબ્લિક તો થોડું નેગેટિવ આપણને રિસ્પોન્સ આપે, પણ છે એવું કે મારી ફેમિલી એટલી સારી અને કે મને બધી રીતે સપોર્ટ કરે. વિડીયો બી બનાવું ને તો બી મને ના નહીં પાડતા કે તું વિડીયો ના બનાવતી, ઉપરના એમ કે તું બનાય, તને ગમે છે, તારો શોખ છે તો તું બનાય. પણ અમુક પબ્લિક ખરાબ કમેન્ટ કરે પણ પછી હું મગજ ઉપર નહીં લેતી, આપણે ઇગ્નોર કરી દઈએ.
હા, એ તો ઇગ્નોર કરવી જ પડે સોશિયલ મીડિયા ઉપર.
એટલે પણ ફેમિલી ફૂલ સપોર્ટ કરે આપણને.
હા, બાકી તમે ગામમાં નીકળતા હશો એટલે ગામમાં લોકો તમને ઓળખતા જ હોય, ઇન્સ્ટામાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ એટલે તો લોકો કહે કે ભાઈ આ રીતના તમે બનાવો છો, તો થોડા ખરાબ અનુભવ થયા છે, થોડા સારા પણ થયા છે
હા હા, ઓળખાણ ખરાબ તો હજી સુધી સાચું કહું ને તો હજી સુધી એવો કોઈ ખરાબ અનુભવ મને થયો નહીં.
કે હા, એટલે કે આવું શું કરો છો એવું કહેતા હોય લોકો એમ.
મારા ગામમાં બી હાલ જાઉં ને, હા કે પણ મને સપોર્ટ કરે. ગામમાં બી હાલ જાઉં ને તો બી મને લોકો કહે કે તું સારા વિડીયો બનાવે છે ને આવી રીતે બનાવતી રહેજે. પર્સનલી કહું તો એવો કોઈ ખરાબ અનુભવ થયો નહીં. પણ હા, કમેન્ટો મને ખરાબ ઘણી આવે છે કે આ છોકરી તું આવીશ ને આવા બનાવું છે.
હા, એટલે હા, એ લેડીઝ કોઈ પણ જગ્યાએ કામ કરતા હોય કે કોઈ પણ જગ્યાએ હોય ને તો લોકો એક અલગ નજરિયાથી જોતા હોય છે.
પણ
તો આ બેનનો એક દાખલો છે કે બેન ગામડાની અંદર રહીશ, એવી જગ્યાએ રહીશ કે જો કામ કરવું થોડું મુશ્કેલ છે તો પણ કામ કરી રહ્યા છે. અને એક બીજું તમારે આઈડી જણાવી દો, પત્તા તમારી યુટ્યુબ ચેનલ તમે વાત કરી હમણાં, તો એ યુટ્યુબ ચેનલનું નામ પણ જણાવી દો તો લોકો તમને સપોર્ટ કરે. અમારા દર્શક મિત્રો જેને વિઝિટ કરવી હોય એ જો.
તો ઇન્સ્ટાગ્રામમાં મારા બે આઈડી છે. એક આઈડીનું નામ છે ashvina_ni_duniya અને બીજી આઈડીનું નામ છે અશ્વિના ઠાકોર 111. અને મારી યુટ્યુબ ચેનલ છે અને એનું નામ છે ઠાકોર અશ્વિના વ્લોગ.
તો આ બેનને સપોર્ટ કરજો, કારણ કે ગામડામાંથી છે અને દેશી સ્ટાઇલમાં જોરદાર વ્લોગ બનાવશે ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં પણ શરૂઆત કરવાના છે, તો ફૂલ સપોર્ટ કરજો મિત્રો. કારણ કે ગામડામાં જે ગામડાનું હશે એ તો ફિલિંગ એને આવતી જ હશે કે ગામડામાં રહીને કોઈ વીડિયો બનાવવા અથવા તો કેમેરા સામે જવું એટલે બહુ મુશ્કેલી બધું ભર્યું હોય છે. એટલે સપોર્ટ કરજો. અને આપણે આ બેનનું ઘર પણ બતાવીએ તમને, આ કઈ જગ્યાએ રીલ બનાવશે, કઈ જગ્યાએ આ વીડિયો શૂટ કરતા હોય છે એ પણ તમને બતાવીએ.
Hello Insta family, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. જો હોજ પડી છે અને અમારા ઘેર આયા છે મહેમાન, બહુ ખાસ મહેમાન છે. આર્યા મહેમાન, એ લોકો આયા છે મારું અશ્વિનાનું ઇન્ટરવ્યુ લેવા આયા છે.
હાય.
સપોર્ટ કરવા માટે બેઠો છું. જો આવી ફેમિલી કને મળે મને મળે મને.
તો મિત્રો, આ જોઈ શકાય છે નાનું એવું ગાર્ડન છે, નાનું અમથું, જે અહીંયા રીલ બનાવતા હોય છે.
તો એટલા વાગે કરે.
તો મિત્રો જો આ દેશી કલ્ચર એટલે કે આપણા ગામડાનું દેશી લાઈફસ્ટાઈલ, જો અહીંયા ભેંસ પણ બાંધેલી છે, તે અહીંયા પણ વીડિયો બનાવતા હોય છે. અને આ તેમનું ઘર છે, જોઈ શકો છો. મિત્રો, તમને આ બેનના જે વીડિયો છે એ પસંદ આવશે અને તમે સપોર્ટ પણ કરશો. અને બેન કહી દો આપણા લાસ્ટમાં તમે અમારા વ્યુઅર્સને શું કહેશો?
બસ એટલું જ કહીશ કે આમને છે ને તમે ફૂલ ફૂલ સપોર્ટ કરજો ને થોડો મને સપોર્ટ કરજો, કેમ કે તમારા લોકોથી જ અમે આગળ વધવાનો છીએ. મતલબ તમે છો તો અમે લોકો છીએ. તો પ્લીઝ તમારે રિક્વેસ્ટ કરું છું કે અમને ફૂલ ફૂલ સપોર્ટ કરજો.
તો I hope તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આ બેનને સપોર્ટ કરવા ના ભૂલતા અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચાલો આ વીડિયો સમાપ્ત કરીએ, મળીએ આગલા વીડિયો.